જય ગુરુ માલિકને જોહાર. મારા આદિવાસી સમાજના તમામ ભાઈઓ બહેનોને ઘણા માન થકી, નામ થકી જય ગુરુને જોહાર, જય આદિવાસી, રામ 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 રામ. આજે મિત્રો આપણે વાત કરવાના છીએ કાંકરીહેલની, જે જૂનામાં જૂનું નામ અમારા પૂર્વજોના મુખે, એટલે કે અમારા બાપ દાદાના મોઢે કહેવાતો હતો કે ભાઈ, હું રામપુર આવતો હતો આખો દાડો કામ કરીને, તે મહાણિયાવાળી નદી બે તો હે વહી જતી હતી. તે એમાં પછી આને તેડે હું પેલી તેડે નેહરી જવા હારું પાણીમાં તર્યો, તે ખાટલે જે તરતો તરતો કાંકરીહેલના દરા ઉફરો આવીને નિહર્યો. એમ એમ અમારા બાપ દાદા અને અમારા કાકા અને અમારા એ વખતના રામપુરમાં કામ કરવા આવતા શેર બજારમાં, અને ગમે તો હગેવાલે જ્યાં હોય અને સોમાહાના દાડે મહાણિયાવાળી નદી બરોબર બે તો હે વહતી હોય એવામાં વાત કરતા. તે આજે જે તમને વાત કરવાનો હોય કાંકરીહેલની, તો આ કાંકરીહેલ સંતરામપુરથી ઉખરેલી રોડ ઉપર ડોટાવાડાથી આગળ મહાણિયાવાળી નદી એમ કહેવાય આજે. એ નદી હું છે આખો દરો આવેલો છે. એ દરો તમને બતાવવાનો હું, અને એ દરાની સામે દળિયાટી ગામ આવેલું છે, એ બતાવવાનો હું. તે બધા મારી હાથે જોડાયેલા રહેજો. આપણે કાંકરીહેલનો દરો જોવાનો હે, પછી એની થોડીક વાત કરવાની છે આપણે.
એટલે બધા જોવે જો એવી મારી વિનંતી છે. તો આપણે શરૂ કરીએ હજીએ મહાણિયાવાળી નદી એમ કહેવાય છે આજે. મિત્રો, આપ સામે જોઈ રહ્યા હો એ પલ બનેલો છે, પણ જ્યારે પલ નહોતો બન્યો એવામાં અમે આ નદીમાં પોગે ઉતરી અને જતાને આવતા હતા રામપોર. તે રામપોરથી ગાડી આવતી તે પેલા સામે જોવા જડે પલ, એ તમને હું ઝૂમ કરીને બતાડું હું આ પલ. એ પલને પેલે ઠોડે ગાડી ઊભી રહેતી અને એક ગાડી ઝાલોદથી આવતી હતી. એ આ સામે ઝાડ જોવા જડે હે, એ ઝાડને પેલી મેર નેસે પાસે ઊભી રહેતી. જે મનખ રામપુર આવતો પેલો સામે રોડ જોવા જડે હે, એ રોડ કને પરે ગાડી ઊભી રહેતી, તેમાં ઉતરી અને આની ગાડીમાં બેસી જતા અને પછી આગળ જતા. એ આખા દાડાની એક ગાડી આવતી અને ક્યારેક બે ગાડી આવતી એમ કહેવાય છે. એ ગાડી મેં જોયેલી છે, કારણ કે બીઠેલો હું એવામાં પલે નહોતો, આ રોડે નહોતો. તો આ મહાણિયાવાળી નદી સામે જોવા જડે છે અને સામે પેલો ગળા ગામનો ડુંગરો જોવા જડે છે. એ ડુંગરા પર નીલગીરજી હે જબરી ઉગેલી અને આ સામે જોવા જડે છે એ હે નવસરી હે જંગલ ખાતાની, આ નવસરી બનાવેલી છે. અને આ સામે ઝાડ જોવા જડે હે એ ગામ દળિયાટી છે, નદીને સામે તો હે આ નદી હે ભાઈ. તો આપણે નદી તમને બતાડો હું. આ આનું જૂનું નામ હે કાંકરીહેલ. અહીં પાણા મોટા મોટા તોળા આવેલા કાંકરા. પેલો પાણો એક નદીમાં પડેલો આપ જુઓ હોય, હું બતાડું. હલો હે પાણો કાંકરો અને પેલા સામે પાણા હે બીજા, એ તમને બતાડું હું. તોળા તોળા પાણા જોવા જડે. હા, મોટા મોટા આ પાણા આવેલા હે. તો આગા પાણા પહેલાં તો કણાસ હતા, પણ આ જારી પેલી ગોધરા પણ ફેક્ટરી જે નેહરી કે સિનાઈ માટીના વાસણો બનાવવાની, એવામાં બધા કાઢી કાઢીને લઈ જાય એમ કહેવાય હે ભાઈ. પણ બધે વાંધો ઉઠાઈ ગયો તો પછી એ બંધ થઈ ગયું. આ આ તોળા પાણા એટલે આને કહેવાય હે કાંકરીહેલ. કાંકરીહેલનો દરો. આ સામે પાણી હે ઈ આ તો પડ્યા તો અટકો નહીં આવે એવું કામે આ તે. જુઓ, આ રહ્યા કાંકરા પાણા, એટલે આને કહેવાય હે કાંકરીહેલ. આ કાંકરા પાણા તારે ઘણા હતા ના, ઉવા થોડાક રહ્યા હે, બાકીના બીજા લજ્જા. આ કણસ પાણા હતા પહેલાં. ને સામે હે એ આ કાંકરીહેલ. આ દરો મોટા મોટો, ને આ દરામાં જળહેણ રીતી હતી એમ કે ભાઈ તારે બોળી કાલતી એમ. એટલે પેલે આપણે ગુજરાતી ભાષામાં એમ કે કે જળદેવી, એ આમાં જળહેણ રીતી હતી. એટલે એકલા દૂરી કોઈ અહીં ઉતરતું નહીં. થોડા પાણી હોય ઉનાળાનું તો અમે બોળી કાલતી કે ભાઈ આ પાણીમાં આ જળહેણ આના પાણીમાં રીતી હતી આ દરામાં. પણ ખાસ મને ગઈ એક વાત યાદ આવે હે, અમે નાના હતા એવામાં સાંભળેલી વાત, અને એક બે વખત હું આવેલો હોય હાથે, તો આના પાણીમાં આ દરો આ દરો હમણાં હેસ, તો આ દરામાં માછલો ગણ રહેતા ઉનાળાના, આજે રહે. તે પેલા સાયડો ફોડવાના ટોટા આવે કે એ ગયા એક બે ટોટા હળગાવીને મેં નાખતા પાણીમાં, અને પાણીમાં ટોટા ફૂટતા એટલે માછલો તો તે બધે ઉપર તરી જતો અને પછી વીણી લાવતા. એ મેં મારી આંખે જોયેલું છે. પણ એમાં ગામના દહેક જણા આવતા, દસ પંદર જણા તારે, ને તે એકલા અધૂરી ત્યાં મેળ નહીં ખાતો. તો આ કાંકરીહેલનો દરો આપ દેખો હો.
આ કાંકરી તો આ તારે આ વાટ હતી પેલી સામે અહીં આની ડુંગરજી ડુંગરજી હું તમને બતાડું હમણાં, જોડાયેલા રહેજો. તો આ ડુંગરજી ડુંગરજી આવતા રામપુર. હા, હવે આ ગામ હે ઉખરેલી ગામ હે. આપણે જે આ સાલીરિયા હે જે એ ગામ હે, આ આ ઉખરેલી કહેવાય છે. અને આ સામે તમને વાત કરી એમ દળિયાટી. અને આ આ ડુંગળીને છે જે રોડ કાઢ્યો તો એને કહેવાય છે હાંકડી કાંટી. કાંટી કાપીને રોડ કાઢ્યો. આગળમાં આ જે રોડ આવે છે, આ ડુંગર કાપ્યો, રોડ કાઢ્યો એટલે હાંકડી કાંટી. આ બધે કહેવાય તો બધા તમક. એટલે તારે એ જમાનામાં બીવેતા બધા. હવે ઝાડી જ આખરે જોર કે એટલે ડોહા વાત કરતા, ભાઈ તમક કરે તો ડાકણ દોડાવે છે એમ, એટલે એકલા દૂરી નહીં જવાય એમ, તમક કને ડાકણ દોડાવે એમ, એમ કરીને બધા બીવેતા. પેલા એકલા જતા આવતા ખરા કે એટલે જંગલી જનાવરો, હાપ, વિસુ અને બધાનો બીક એટલે. પણ એવું કાંઈ હોતું નથી ભાઈ, બધી અંધશ્રદ્ધા એવામાં હતી. જેમ જેમ જમાનો બદલાયો એમ બધું બદલાઈ ગયું. અંધશ્રદ્ધામાંથી આદિવાસી સમાજ ધીરે ધીરે બધો હવે બહાર આવી રહ્યો છે. પણ તમે જુઓ આ કુદરતની કુદરતી સંપદા. સામે પેલું ઘોર જોવા જડે છે એ તાવિયાડ ગલબાભાઈ મોતીભાઈ આ જગતમાં નથી રહ્યા, એમના ઘરે ત્યાં આવી લે હે. અને સામે પેલું ઠેઠ જોવા જડે એ રા ડુંગરી એ સામે ઠેઠ, અને ઠેઠ પેલો મોટો લાઇટનો થાંભલો જોવા જડે એ ગોટેમલા હે ને સે હગવાડિયું ગામ આવેલું છે. એટલે અહીં ખાસ કરીને ઢોરો સારવાની ઘણી મજા આવે, બોકડો સારવાની મજા આવે અને વાંસવાની મજા આવે. ખાસ શાંત વાતાવરણમાં ઢોરા લઈને સોરા આવતા રહે તે અહીં વાંસે લખે, ઢોરા વટ બની વીણી ખાય, બોકડા વીણી ખાય છૂટે. આ જંગલ ખાતાની જમીન આવેલી હે ભાઈ.
આપણે આ જોવે છે જે ખેરના ઝાડ, ખેર, શાક, સીસમ અને ખેર ઇમારતી લાકડું એમ કહેવાય છે. આ રહ્યો ખેર. આ ખેરનું હામીલું તારે કાઢતા, ખેરનું હામીલું અને પાક્કું લાકડું ખેરનું આ ખેર. અને આ રૂંજો, આ રૂંજાનો ગુંદર વીણતા તારે. આ સામે આ ખેરનું આખું વન હે. જંગલ ખાતાને અભિનંદન હે કે એમણે ખેર વન ઊભું કર્યું છે અહીં આ તમકા કને આખું ને આખું. હા, અને આ હે કડગો ડોડો હે ભાઈ, તમને બતાડું હું. આ કડગો ડોડો આ જોવા જડે હે. આ કડગો ડોડો હે. આ આ આ આ કડગો ડોડો, કડગો ડોડો, કડગો ડોડો. આ કડગો ડોડો ને મૂળ હે કે આ મૂળ ને છે બતાડું હું તમને. આ મૂળ આ આ સડી રહી હે ને મૂળ આ વેલ, કડગો વેલો એમ કહેવાય છે. મેં તોડી હે ઘણા બધા, પણ આ કડગો ડોડો હેના કામમાં આવે? કારણ કે ડોડો બે જાતનો આવે, કડગો આવે ને મેઠો આવે. ડોડો કડગો આવે અને મેઠો આવે. એટલે આ કડગા ડોડાના મૂળ ઝઘરી અને એનો રો કાઢી અને નાના છોરાને ખાંસી આવતી કે ખાંસી આવતી તારે તો અમારી જે દાદીઓ હતી, કાકીઓ હતી, એ આના ઝઘરીને એનો રસ કાઢી પાણી થોડુંક એક બે ચમચી અને અહીં ગળામાં સોંપડી દેતી અને એક બે ટેપો પીવાડતી તો ખાંસી મટી જતી હતી. એટલે કડગો ડોડો અને મેઠો ડોડો બે જાતના આવે. અને જ્યારે પાકી જાય કે એમાંથી રૂ નીકળે, રૂની રૂસ, રૂ જેવો રૂસ નીકળે માની લો ને. એટલે આ એક અક્ષર દવા છે. અહીંયા આગળ કાંકરીહેલ આપણે જોયું ઉખરેલીનું, એમાં વેલો જોવા જડ્યો. આ જંગલ ખાતા સંતરામપુરનો વન વિભાગે સારું વન ઊભું કર્યું, એને આપણે અભિનંદન આલવા ઘટે ભાઈ. જુઓ, આ ઘણું જ કિંમતી લાકડું હે ભાઈ. આ આ ઘણું જ પાકું લાકડું આવે. જેટલું હોનું આવે ને મોંઘું, એવું આ ખેર હોના જેવો હે. ખેરનું લાકડું, સીસમ, ખેર, સુખડ, ચંદન એ બધું ઇમારતી લાકડામાં આવે ભાઈ. આ આ દેખો તમે ખેરવન ભાઈ, આ બધી વનસ્પતિ છે કુદરતી. આ દેખો તમે. અને આ સામે વાડ હે થોરિયાની, થુવરની વાડ કરી હે સરકારે, બહુ સારું કામ કર્યું છે. આ થુવરની વાડ, જૂનો થુવર હોય કે તે એને શું કરતો, એનો ઝેંડો કાપી અને મેં મેઠું હળદર ભરીને ગરમ પારી દેતો અને પછી ખાંસી સામે ખાંસી મટાડવા હારું પીવાડતો. અહીં પણ આ જુઓ, આ કડકો વેલો, આખો ને આખો વેલાનું ઝાડ હે, જબરજસ્ત કડકો વેલો. આ કાંકરીહેલ હું આવતે રોડ ઉપર આપણે સડજીયા આ તમ કને આવતે તો અહીં હે. આ અજમાવી જુઓ જો ભાઈ, કોઈકને પૂછીને મારા જેવાને. આ આ કડકો વેલો ખાસ કિંમતી છે અને બીજા જે વડીલો જાણતા હોય એને પૂછજો પાછા, પણ જે મેં સાંભળેલું છે એ કીધું છે. અને કંઈક હોય સલાહ સૂચન તે પાછા કરતા રહેજો. પણ આ આ જુઓ થુવર, આને જૂનો થુવર તો શું કરતો, એક આટલો ટુકડો વેતનો કાપી અને મેં હળદર અને મીઠું ભરી અને એંગારામાં મૂકી દેતો, મિલી રાખતો, પછી હેકાઈ જતું, પછી એને નૂસવી નાખતો અને હેસરે ગાળી અને પીવે તો ડોહો તારે ગયડા, એનાથી ખાંસી મટી જતી હતી. મેં એ પીધેલું છે. એટલે આમ આ કાંકરીહેલ હું આવતે આ કુદરતી સંપત્તિ જોવા મળી ભાઈ. ઓકે, મારા આદિવાસી ભાઈઓ, કંઈક ભૂલ હોય તો વાત કરતા રહેજો, કોમેન્ટ કરજો, એટલે સુધરવાનો મોકો મળે. અને બને તો સુધી આપણે સત્ય જ વાત કરીએ છીએ, ખોટી વાત તો કરતા નથી. પણ ભાઈ સાંભળાની જીભ છે, કંઈક બોલી ભાષામાં કંઈક સમજવામાં ફેર થઈ જાય તો માફ કરજો અને મારો વીડિયો જોવેજો, શેર કરજો અને બધાને વાત કરજો આ રમણીય સ્થળ વિશે, કાંકરીહેલ આપણે જોયું એના વિશે. ઓકે, જય ગુરુ.